નમસ્કાર. આજે સીધું ને સટમાં આપણે બિહારમાં એનડીએ માટે બધું સમૂહસૂત્રું નથી એની વાત કરવાના છીએ. ગુજરાતમાં સરકાર બદલાઈ રહી છે, નવા મંત્રીઓ ઉમેદરાઈ રહ્યા છે અને બિહારમાં સત્તા કબજે કરવી છે. ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી પદ મેળવવું છે, પરંતુ નીતિશ કુમારને મુખ્યમંત્રી પદનો ચહેરો જો જાહેર કરવામાં ન આવે તો મોદીની ગેમ નીતિશ કુમાર બગાડી શકે એમ છે, એ વાત હવે સ્પષ્ટ થઈ ગઈ છે. એમાં બીચ મેં મેરા ચાંદભાઈની જેમ નીતિન ગડકરી પણ કૂદી પડ્યા છે. મોદી જેમના પર ભરોસો રાખે છે એ અમિત શાહ કોની ગેમ રમી રહ્યા છે એ પણ જરા સમજવું મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે એમને વડાપ્રધાન થવામાં કે પછી ગુજરાતના મુખ્યમંત્રી થવામાં જે રુચિ છે એ એમનું સ્વપ્ન મોદીએ સાકાર થવા નથી દીધું. અને બિહાર જો જીતે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ તો મોદીની વાહવાહી થઈ જાય એ વાત બધા જાણે છે. એટલે હવે જે રીતના ચોકઠા ગોઠવાઈ રહ્યા છે એ ચોકઠા મોદીને પરાસ્ત કરવા માટે ગોઠવાઈ રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. ગુજરાતમાં સાગમટે મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી ફરીને જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ ખેલ શરૂ કર્યા છે. પણ બિહાર જીતાશે અને બિહાર ન જીતાય તો દિલ્હીની સરકાર રહેશે ખરી? આ એક મોટો પ્રશ્ન આજે બિહારીઓમાં ચર્ચામાં છે, દેશભરમાં ચર્ચામાં છે. અને એમાં આરએસએસ ના લાડકા એવા કેબિનેટ મંત્રી નીતિન ગડકરી, જેમને બદનામ કરવાની કોશિશ એમની જ પાર્ટીના લોકો નાણાં આપીને મીડિયાની અંદર એમને બદનામ કરવાની કોશિશ કરે છે એવું એ પોતે કહી રહ્યા છે. એમણે બિહારના મુદ્દે વારો કાઢી લેવાનું નક્કી કર્યું હોય એ રીતે એક નિવેદન કર્યું છે. એમણે નિવેદન કરવાનું કોઈ કારણ હતું નહીં, કારણ કે બિહારનો મામલો મોદી અને શાહ જોઈ રહ્યા હતા.
ખેરાતો કરવા માટે મોદી બિહાર વારંવાર ગયા, જાહેરાતો કરી, મસ્ત મોટી જાહેરાતો કરી, રેવડી વહેંચી અને એમણે જ કહેલા શબ્દો, એમના જ વિડીયો જે વાયરલ થયા કે અરવિંદ કેજરીવાલ રેવડી વેચીને વોટ ખરીદે છે, તો નરેન્દ્ર મોદી શું કરે છે, નીતિશ કુમાર શું કરે છે, એનડીએ શું કરે છે? હજારો કરોડ રૂપિયા એમણે એની ખેરાતો કરી છે બિહારની અંદર, અને છતાંય ચૂંટણી જીતશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. તેજસ્વી યાદવ મુખ્યમંત્રી ન બની શકે એટલા માટે એમણે ખેલ પાડવાની કોશિશ કરેલી. અદાલત નો ચુકાદો એ પણ ચૂંટણી વખતે જ આવે ને અદાલતમાં પણ ડે ટુ ડે ની કાર્યવાહી લાલુ, રાબડી અને તેજસ્વીની વિરુદ્ધમાં એ ચાલ્યા કરે, એટલે એમનો મીડિયા ટ્રાયલ પણ ચાલે. પણ લાલુ જિસકા નામ, બિહારમાં બે જ નામ મહત્વના છે, એક લાલુ પ્રસાદ યાદવ અને બીજા નીતિશ કુમાર. બંને ગાઢ મિત્રો પણ છે, બંનેના ઘર વચ્ચે ફાટક પણ રાખ્યું છે, એટલે ગમે ત્યારે આવન જાવન થઈ શકે. પલટુરામ ગમે ત્યારે પલટી મારી શકે છે અને એટલા માટે વીસ વીસ વર્ષથી નીતિશ કુમાર ત્યાં મુખ્યમંત્રી છે. વરિષ્ઠ પત્રકાર કેપી મલિક એમ કહે છે કે બિહાર એ ગુજરાત નથી કે જ્યાં નરેન્દ્ર મોદી કે એમ થાય. બિહારની જનતા એ રાજકીય દ્રષ્ટિએ ખૂબ પરિપક્વ છે, ઇમોશનલ નથી, તર્કથી વાત કરે છે. અને વોટર અધિકાર યાત્રામાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવને જે પ્રતિસાદ મળ્યો એ જોઈને તો મોદીની સ્થિતિ કફોડી થવી સ્વાભાવિક હતી. નીતિશ કુમાર વંકાયેલા છે. નીતિશ કુમારે બે શરતો મૂકી હતી ભાજપના મોવડી મંડળ સમક્ષ. એક, મને મુખ્યમંત્રી પદનો ઉમેદવાર જાહેર કરવામાં આવે, જે ભારતીય જનતા પાર્ટીએ સ્વીકાર્યું નથી. અને બીજું, ચિરાગ પાસવાન, જેમને નરેન્દ્ર મોદીના હનુમાન તરીકે ગઈ વખતે પણ નીતિશ કુમારના ઉમેદવારોને હરાવવા માટે છોડી મૂકવામાં આવ્યા હતા અને આ વખતે પણ ઓગણત્રીસ જેટલી બેઠકો ચિરાગ પાસવાનને આપી છે. એટલું જ નહીં, પણ નીતિશ કુમારનો જ્યાં દબદબો છે એવી બેઠકો પણ ચિરાગ પાસવાનને ફાળે ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનો જ્યાં દબદબો છે એવી બેઠકો પણ ચિરાગ પાસવાનની પાર્ટીને ફાળે ગઈ છે. અને એટલા માટે નીતિશ કુમારે કહ્યું કે બીજી માગણી એ છે કે ચિરાગ પાસવાનની બેઠકો ઘટાડવામાં આવે ને ભારતીય જનતા પાર્ટીના બે બંને આકાઓ એમણે આ શરત પણ સ્વીકારી નથી. છોગામાં એમણે નિવેદન કર્યું છે, નીતિશ કુમાર ને મુખ્યમંત્રી બનાવવામાં આવશે કે નહીં એની કશ્મકશ ચાલી રહી છે. અને ભારતીય જનતા પાર્ટી વાળાઓ અને મોદી મીડિયા એ રોજે રોજ અહેવાલો આપે છે, નિવેદનો કરે છે કે કોંગ્રેસે તેજસ્વી યાદવને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કર્યા નથી. ભાઈ, તમારું ઘર સળગી રહ્યું છે એની વાત કરો ને, તમે પારકી પંચાયતમાં જ શું કામ પડ્યા છો? તેજસ્વી યાદવ જીતવાના નથી એમ તમે કહેતા હો અને પેલા પ્રશાંત કિશોર પીકે પ્રશાંત પીકે પ્રશાંત કુમાર એ મોટા ઉપાડે ત્યાં આગળ છે ને જનસુરાજ પાર્ટી લઈને આવ્યા હતા અને ચૂંટણી લડવાના હતા, એ પણ પાણીમાં બેસી ગયા છે. અને હવે તો ભારતીય જનતા પાર્ટીના ઈશારે જે નાચતા હતા, મોદીના ઈશારે નાચતા હતા, એ પણ પાણીમાં બેસી ગયા છે. એ ભાઈ તો એમ કહેતા હતા કે તેજસ્વી યાદવને પચીસ બેઠક મળશે. ગઈ વિધાનસભામાં તેજસ્વી યાદવનો પક્ષ એ સૌથી મોટો ચૂંટાયો હતો, સૌથી મોટો ચૂંટાયો. મોદી ના ખેલ જે હતા એને કારણે ચિરાગ પાસવાન અને અસદુદ્દીન ઓવૈસી એમની બી ટીમ તરીકે ત્યાં કામ કરતા હતા, એટલા માટે ચિરાગ પાસવાન માંડ બાર સીટમાં રહી ગયા મુખ્યમંત્રી. તેજસ્વી યાદવ માંડ બાર સીટમાં મુખ્યમંત્રી બનતા રહી ગયા હતા, એ આપણે બધા જાણીએ છીએ. પણ નવાઈની વાત એ છે કે આ નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવામાં ન આવે અથવા પ્રોજેક્ટ કરવામાં ન આવે તો એનડીએ નું શું થાય?
નીતીશ કુમાર એ મોદીની ગેમ બગાડી શકે છે અને બિહાર જીતવું એ મોદી માટે અનિવાર્ય છે. મોદીએ દિલ્હીમાં રાજ કરવું હોય તો બિહાર જીતવું જ પડે એમ છે. એટલા માટે તો એ સામ દામ દંડ ભેદ આ બધી જ નીતિ રીતિ અનીતિ એ છે ને ઉપયોગમાં લાવી રહ્યા છે. અને અમે જ્યારે અનીતિની વાત કરીએ છીએ ત્યારે, જ્યારે ચૂંટણી છે ત્યારે જ સીબીઆઈ ની અદાલતમાં એમનો કેસ એના ચુકાદા માટે આવે, લાલુ પ્રસાદના આખા પરિવારનો. કાં તો પહેલા આવી જવો જોઈએ કાં પછી. અરે લેવલ પ્લેઇંગ ગ્રાઉન્ડ ઉપર તો ચૂંટણી લડો જો હિંમત હોય તો. પણ એમને તો સીબીઆઈ એમની મિત્ર પાર્ટી છે, ઈડી એમની મિત્ર પાર્ટી છે, ઇન્કમ ટેક્સ એમની મિત્ર પાર્ટી છે, અને એના સહારે મોદી એ બીજે બધે તો ઓપરેશન લોટસ કરીને સરકારો, વિપક્ષી સરકારોને ખતમ કરીને પોતાની સરકારો બનાવી શક્યા છે. પરંતુ બિહાર એ મહારાષ્ટ્ર નથી, બિહાર એ કર્ણાટક નથી, બિહાર એ મધ્યપ્રદેશ નથી, બિહાર એ ઉત્તર પ્રદેશ નથી, બિહાર એ રાજસ્થાન નથી. અને એમાં માં અંદરના જ માણસો જ્યારે એવા નિવેદનો કરે કે જેને કારણે આમ તો વાત સીધી સાદી લાગે, પણ એની પાછળના ઈરાદાઓ કેવા છે એ તમને સમજાય, સમજવા મુશ્કેલ પડે. એક ટીવી ચેનલમાં નીતિન ગડકરી, જે કેન્દ્રના મંત્રી છે, મોદી સરકારના મંત્રી છે, પણ મોદીને હાથ જોડવાનું એમને પસંદ નથી, મોદીને નમસ્કાર નમસ્કાર પણ નથી કરતા. મોદી નાગપુર જાય તો એને મળવા માટે પણ નથી જતા રાજભવનમાં. એ નીતિન ગડકરીએ નિવેદન કર્યું છે ટીવી ચેનલ ઉપર कि बिहार में एनडीए की सरकार तो निश्चित रूप से बनेगी, लेकिन लेकिन यह तय करना कि मुख्यमंत्री कौन बनेगा वह फैसला चुनाव के बाद एनडीए, बीजेपी और जेडीयू के हाईकमान मिलकर करेंगे। मैं अकेला ये फैसला नहीं कर सकता। इस तरह के निर्णय पार्टी के पार्लियामेंट्री बोर्ड की तरफ से लिए जाते हैं। નરેન્દ્ર મોદીને માટે પાર્લામેન્ટરી બોર્ડ મળ્યું હતું કે તમને ખ્યાલ છે, યાદ છે? ત્રીજી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારે એમણે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સંસદ સભ્યો, લોકસભાના સભ્યોની બેઠક બોલાવી હતી. ખ્યાલ છે ને તમને? નરેન્દ્ર મોદીને ડર હતો કે જો ચૂંટાયેલા લોકસભાના સભ્યો બસો ને ચાલીસ જે ચૂંટાયા, બહુમતી તો મળી નહોતી, પણ એ બસો ને ચાલીસ ચૂંટાયા એટલે કે નરેન્દ્ર મોદીની નેતાગીરી નિષ્ફળ ગઈ છે બહુમતી મેળવવામાં, અને સંઘના નિષ્ઠાવંત એવા નીતિન ગડકરીને જો નેતા તરીકે ચૂંટે પાર્ટીના સાંસદોની આ બેઠકમાં, તો નરેન્દ્ર મોદીની ફજેતી થાય. અને એટલા માટે એમણે એનડીએ ની બેઠક બોલાવી. ખેલ તો જુઓ, એનડીએ ની બેઠક બોલાવી. નરેન્દ્ર મોદી કરતા નીતિન ગડકરી ખૂબ સિનિયર છે, રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા છે, પણ એ સંઘના નિષ્ઠાવંત છે, એટલે બળવાખોરી કરવામાં એ બહુ માનતા નથી, કારણ કે સંઘના આદેશો મુજબ જ એ ચાલે અને નિષ્ઠાવંત રીતે ચાલે. નરેન્દ્ર મોદી જો હુકમી કરી શકે, કારણ કે એમની પ્રકૃતિ જ બળવાખોર છે. અને ઘણા બધાને જેમણે એમને મોટા કર્યા એવા ડોક્ટર મુરલી મનોહર જોશી અને લાલકૃષ્ણ આડવાણી એમને માર્ગદર્શક મંડળમાં ફેંકી દીધા એમણે. અને એમણે જ્યારે, કારણ કે પંચોતેર વર્ષની વાત લઈ આવ્યા હતા, પણ એમને જ્યારે પંચોતેર થયા ત્યારે એમણે માર્ગદર્શક મંડળમાં જવાનું, હોદ્દો છોડવાનું એ પસંદ નથી. પણ આ જે વાત છે કે ભાઈ શ્રી ગડકરી એમ કહે છે કે मैं अकेला ये फैसला नहीं कर सकता, इस तरह के निर्णय पार्टी के पार्लियामेंट्री बोर्ड की तरफ से लिए जाते हैं. તો મોદીને માટે પાર્લામેન્ટરી બોર્ડ કેમ નહોતું મળ્યું ભાઈ? એણે મમરો મૂક્યો છે. લોકો ચર્ચા કરે ખૂબ જરૂરી છે. નીતિન ગડકરીનો આ ખેલ લાગે છે અને આ ખેલ એ નાગપુરના ઈશારે હોઈ શકે એવી પણ એક શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. અમિત શાહ કંઈ ઓછા નથી. અમિત શાહને પણ વડાપ્રધાન થવાની મહેચ્છા છે, કાં તો ગુજરાતના મુખ્યમંત્રી થવાની એમની અધૂરી રહેલી મહેચ્છા ગમે ત્યારે સળવળે છે. એ કહે છે કે અમિત શાહે એમને એક કાર્યક્રમમાં પૂછવામાં આવ્યું તો એ કહે છે એમને કે કે નીતિશ કુમાર ને સીએમ બનાવવા ઉપર વિશે એક સવાલ પૂછવામાં આવ્યો એક કાર્યક્રમમાં, તો એમણે કહ્યું હતું, પટનામાં જ આ કાર્યક્રમ હતો, એમાં, मैं किसी को मुख्यमंत्री बनाने वाला कौन होता हूं, मैं किसी को मुख्यमंत्री बनाने वाला कौन होता हूं, इतनी सारी पार्टियां हैं, चुनाव के बाद विधायक दल बैठेगा और नेता चुनेगा। हालांकि शाह ने यह भी जोड़ा कि अभी हम नीतीश कुमार के नेतृत्व में ही चुनाव लड़ रहे हैं और वो हमारे चुनावी चेहरे हैं। પણ એ એમ નથી કહેતા કે નીતિશ કુમાર અમારા મુખ્યમંત્રી પદના ઉમેદવાર છે. એ બાબતમાં એ બહુ સ્પષ્ટ છે. અને એટલે જ કેપી મલિક, જે બહુ જ વરિષ્ઠ પત્રકાર છે, સંઘની ખૂબ નજીક છે, એ દિવ્ય ભાસ્કર ગ્રુપ જે છે, એટલે આખું આખું ભાસ્કર ગ્રુપ છે, એના પોલિટિકલ એડિટર છે રાષ્ટ્રીય સ્તરે. એમણે જે ટ્વીટ કર્યું છે હમણાં એ છે, क्या शाह ने नीतीश की दोनों मांग, मांगे ठुकरा दी? एन डी ए में सीट बंटवारे के को लेकर नाराज नीतीश कुमार की दो प्रमुख शर्तें भी थी, उसमें थी। पहली, भाजपा उन्हें मुख्यमंत्री चेहरा घोषित करे। दूसरी, चिराग पासवान की सीटें कम की जाए। આપણે વાત કરીએ નહીં। सूत्रों के मुताबिक, केपी मलिक લખે છે, सूत्रों के मुताबिक अमित शाह ने दोनों मांगे मानने से इनकार कर दिया। अब सवाल यह है कि शाह नीतीश पर कौन सा फॉर्मूला प्रयोग करेंगे कि नीतीश तत्काल शरणम गच्छामि हो जाए और पलटवार भी संभव ना हो। નીતિશ કુમાર વિશે એવું કહેવાય છે કે કચ્ચી ગોલિયા નહીં ખેલતે હો. નીતિશ કુમાર બિહારના ચાણક્ય છે. એ એમને એટલા માટે જે વીસ વીસ વર્ષથી મુખ્યમંત્રી છે અને એમ એમની રમત જો એમને પહેલા તો છે ને એ બીમાર છે, એ માનસિક રીતે બીમાર છે, આવું બધું છે ને ચલાવવામાં આવ્યું. અને તમને ખબર છે કે કોણ કઈ રીતે ચલાવે છે મીડિયાની અંદર. નીતિન ગડકરીને બદનામ કરવા માટે નાણાં આપીને મીડિયામાં પ્રચારિત, સોશિયલ મીડિયામાં પ્રચારિત કરાયું એવું નીતિન ગડકરીએ પોતે કહ્યું હતું. એટલે તમને ખ્યાલ છે કે ક્યાંથી આ બધું પ્લાન્ટ કરાય છે. તમે ન સમજો એટલા ભોળા તો છો નહીં. એવી જ રીતે નીતિશ કુમારની વિરુદ્ધમાં પણ આ પ્રકારનો પ્રચાર, અપપ્રચાર એ ચાલે છે. પણ નીતિશ કુમારની જે ગ્રીપ છે બિહારના રાજકારણમાં, ઓછી બેઠકો મળે તો પણ મુખ્યમંત્રી એમને જ બનાવવા પડે. અને ભારતીય જનતા પાર્ટી પાસે મુખ્યમંત્રી પદનો ચહેરો કોણ છે? તો ચબરકીના મુખ્યમંત્રીઓ બનાવે છે. અને બિહારની જનતા ચબરકીના મુખ્યમંત્રીને સ્વીકારવા માટે તૈયાર નથી.
બિહારમાં મુખ્યમંત્રી બને તો નીતિશ કુમાર મુખ્યમંત્રી બને, બિહારમાં મુખ્યમંત્રી બને તો તેજસ્વી યાદવ મુખ્યમંત્રી બને. બાકી ભારતીય જનતા પાર્ટીનો જો મુખ્યમંત્રી બનવાનો હોય તો નીતિશ કુમાર આખી ગેમ ઊંધી વાળીને લાલુ પ્રસાદ યાદવની વેલમાં બેસી જાય, એમને કોઈ સંકોચ ન થાય, કારણ કે બંને જણા એ ગાઢ મિત્રો છે. રાજકીય દ્રષ્ટિએ ભલે સામ સામે લડતા હોય, પરંતુ વૈયક્તિક રીતે એમણે પેલો બંનેના બંગલાની વચ્ચેનું જે ફાટક છે એ ખુલ્લું રાખ્યું છે, આવન જાવન ખુલ્લું ખુલ્લી રાખી છે. એમણે એકમેકની સાથેનો સંવાદ એ તોડ્યો નથી. અને એટલે જ મોદીને જ્ઞાન આપવાનું હોય તો નીતિશ કુમાર, નીતિન ગડકરી અને છોગામાં અમિત શાહ, આ ત્રિપુટી કામ કરતી હોય બિહારમાં તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને આપ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.